આગળ સમાચારો તરફ નજર કરીએ તો લીંબડી શહેરમાં આવેલ મિલન જ્વેલર્સમાં વીંટી બનાવવા માટે આવેલ ત્રણ અજાણ્યા શખ્સોએ દુકાન પર અચાનક જ આવી સોનીને માર મારી ફરાર થયા છે. મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો લીંબડી મોટા દેરાસર સામેના રોડ ઉપર આવેલ મિલન જ્વેલર્સના વેપારી મિલનભાઈ વિનોદભાઈ ખીચડિયા જેઓ સોની છે, તેમની દુકાનમાં કોઈ ત્રણ અજાણ્યા વ્યક્તિઓ વીંટી ખરીદવા બાબતે આવેલા હતા. ત્યારે એક વ્યક્તિ દ્વારા વીંટી બનાવવી છે તેમ કહી દુકાનમાં આવ્યા હતા અને તેનું વીંટીનું માપ આપતા હતા. ત્યારે બીજા શખ્સ દ્વારા દુકાનનું અચાનક જ શટર બંધ કરી દઈ મિલનભાઈ પાસે રૂપિયા પચાસ હજારની માંગણી કરી હતી, પરંતુ પૈસા ન આપતા વેપારીને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડીને ત્રણેય શખ્સો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. મિલન સોનીને તાત્કાલિક ધોરણે સારવાર અર્થે લીંબડી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે લીંબડી સિવિલ હોસ્પિટલમાં મોટી સંખ્યામાં સોની સમાજના આગેવાનો દોડી આવ્યા હતા. આ બાબતની જાણ લીંબડી પોલીસને થતાં જ તે ઘટના સ્થળે પહોંચી હતી અને ફરાર થયેલા વ્યક્તિઓને ઝડપી પાડવા માટે હાલ ચક્રો ગતિમાન કર્યા છે. લીંબડી પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ મિલન વિનોદભાઈ ખીચડિયા છે. મારી દુકાન પુલ પાસે છે અને સવા સાડા અગિયારે બનાવ બન્યો. ત્રણ જણા લૂંટના ઈરાદે આવ્યો, મને માર મારી પચાસ હજાર માગી, જાનથી માર ધમકી આપી.
શેની દુકાન છે?
સોને ચાંદીની.
મારી
મારી દુકાન કેટલું લઈ ગયા, મને મારીને પાડી દીધો, ખબર નથી મને કેટલું લઈ ગયા.
આમ જાણીતા લાગે ખરા તમને?
ના ના,
આ શું વાહન લઈને આવ્યા હતા?
એક્ટિવા લઈને આવ્યા હતા ત્રણ જણા, ત્રણ જણા.
કેટલા જણા હતા?